નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દાહોદ પ્રવાસ દરમિયાન એક ઘટનાએ રાજકીય ગલિયારાઓમાં હલચલ મચાવી છે. ગુજરાત સરકારના મંત્રી અને દેવગઢ બારિયાના ધારાસભ્ય બચુભાઈ ખાબડની જાહેર સભામાં ગેરહાજરીએ અનેક સવાલો ઊભા કર્યા છે. શું આ રાજકીય ષડયંત્ર છે કે સ્વૈચ્છિક નિર્ણય? ચાલો જાણીએ આ રાજકીય નાટકની વિગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દાહોદ પ્રવાસે વિકાસની નવી ગાથા લખી, પરંતુ આ ભવ્ય સભામાં એક મહત્વનું નામ ગેરહાજર રહ્યું. ગુજરાત સરકારના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ. ભાજપના દિગ્ગજ નેતા અને દેવગઢ બારિયાના ધારાસભ્યનું નામ આમંત્રણ પત્રિકામાં હોવા છતાં તેઓ સભામાં જોવા મળ્યા નહીં. આ ગેરહાજરીએ રાજકીય વર્તુળોમાં ચર્ચાનું તોફાન ઊભું કર્યું છે. કેટલાક રાજકીય નિષ્ણાંતો માને છે કે બચુભાઈએ વિવાદો ટાળવા સ્વૈચ્છિક રીતે આ સભાથી દૂર રહેવાનો નિર્ણય લીધો, જ્યારે અન્ય લોકો ભાજપની અંદરૂની ખેંચતાણ અને ષડયંત્રની આશંકા વ્યક્ત કરી રહ્યા છે. આ ઘટનાએ બચુભાઈના મંત્રીપદના ભાવિ અને દાહોદની રાજનીતિ પર નવો વળાંક લાવ્યો છે. બચુભાઈ ખાબડ દાહોદના રાજકીય દિગ્ગજ છે. તેમણે દેવગઢ બારિયા વિધાનસભા બેઠક પર સતત ત્રણ વખત વિજય મેળવી ભાજપને મજબૂત બનાવ્યું છે. તેમની ઉદારવાદી વિચારધારા, વિવાદોથી દૂર રહેવાની નીતિ અને પાર્ટી પ્રત્યેની નિષ્ઠાએ તેમને દાહોદમાં લોકપ્રિય નેતા બનાવ્યા છે. જિલ્લા ઉપપ્રમુખ અને પ્રમુખ તરીકે તેમણે ભાજપના સંગઠનને નવી ઊંચાઈઓ આપી, પરંતુ હાલના મનરેગા કૌભાંડમાં તેમના બંને પુત્રો બળવંત અને કિરણની ધરપકડથી તેમની રાજકીય સ્થિતિ પર પ્રશ્નો ઊભા થયા છે. બચુભાઈ આ વિવાદ પર સ્પષ્ટતા કરતા જણાવ્યું કે વડાપ્રધાનના કાર્યક્રમની તૈયારીઓને કારણે હું કેબિનેટ બેઠકમાં હાજર રહી શકતો નથી અને આ અંગે મેં મુખ્યમંત્રીને જાણ કરી હતી. આ નિવેદન દર્શાવે છે કે તેમણે પાર્ટીની પ્રતિષ્ઠા જાળવવા સ્વૈચ્છિક રીતે સભાથી દૂર રહેવાનો નિર્ણય લીધો હશે. દાહોદમાં મનરેગા કૌભાંડે બચુભાઈ ખાબડને રાજકીય રીતે બેકફૂટ પર લાવી દીધા છે. આ કૌભાંડમાં તેમના બંને પુત્રોની ધરપકડથી રાજકીય વર્તુળોમાં હલચલ મચી છે. કોંગ્રેસે આ મુદ્દે બચુભાઈના રાજીનામાની માંગ ઉઠાવી છે, પરંતુ બચુભાઈએ આકરો જવાબ આપ્યો, દાહોદમાં કોંગ્રેસનું કોઈ અસ્તિત્વ નથી, તેમને મારું રાજીનામું માંગવાનો કોઈ અધિકાર નથી. દરમિયાન ભાજપની અંદર ચર્ચાઓ ચાલી રહી છે કે કેટલેક નેતાઓ બચુભાઈને સાઇડલાઇન કરી મંત્રીપદ હાંસલ કરવા માંગે છે. આવનાર મંત્રીમંડળના વિસ્તરણમાં દાહોદ જિલ્લામાંથી અન્ય નેતાઓના નામ પણ ચર્ચામાં છે, પરંતુ નરેન્દ્ર મોદીની રણનીતિ અને બચુભાઈનું દાહોદમાં ભાજપ માટેનું યોગદાન જોતા તેમનું મંત્રીપદ હાલ જાળવી રાખવાની શક્યતા વધુ છે. બચુભાઈ જાહેર સભામાં હાજર ન હતા, પરંતુ તેમણે પડદા પાછળ વડાપ્રધાનની સભાને સફળ બનાવવાના મહત્વની ભૂમિકા ભજવી. દેવગઢ બારિયા અને ધાનપુરમાંથી હજારો લોકોને એકત્ર કરવાનું તેમનું આયોજન નોંધપાત્ર હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બચુભાઈના રાજકીય કદથી સારી રીતે વાકેફ છે. દાહોદ લોકસભા ચૂંટણીમાં જીતનો મદાર દેવગઢ બારિયા બેઠકની લીડ પર છે અને આ બેઠક પર બચુભાઈનું પ્રભુત્વ ભાજપ માટે આધારસ્તંભ છે. આથી મોદી અને ભાજપ દ્વારા બચુભાઈને હટાવવાની શક્યતા હાલ ઓછી લાગે છે.
તો આ હતી બચુભાઈ ખાબડની ગેરહાજરીની રાજકીય ગાથા. શું આ ષડયંત્ર છે કે પાર્ટી હિતમાં લીધેલો નિર્ણય? નરેન્દ્ર મોદીની રણનીતિ અને બચુભાઈનું યોગદાન જોતા તેમનું મંત્રીપદ હાલ સુરક્ષિત લાગે છે, પરંતુ આવનારું મંત્રીમંડળ વિસ્તરણ આ નાટકનો અંતિમ પડદો ખોલશે. આ રાજકીય નાટક વિશે તમે શું માનો છો? કમેન્ટમાં જણાવો અને આ વીડિયો લાઇક કરો, શેર કરો. દાહોદના દરેક રાજકીય સમાચાર માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, જેથી દરેક અપડેટ તમારા સુધી સૌથી પહેલા પહોંચે. નમસ્કાર.